નવસારીના બિલીમોરામાં ફિલ્મ વશ જેવી ઘટના સામે આવી છે. એક મહિલાને સપનામાં આદેશ થતાં તેણે મધરાતે તેના બે બાળકની ગળું દબાવીને હત્યા કરી દીધી છે. એ બાદ તેના સસરા પર ગ્લાસ વડે હુમલો કર્યા બાદ બચકું ભરીને કાન તોડી નાખ્યો હતો. જો કે સસરા ઘરમાંથી ભાગી જતા તેમનો જીવ બચી ગયો છે. રાજકોટ શહેરમાં વધુ એક કરુણ અને હૈયું હચમચાવતી ઘટના સામે આવી છે. નવા ગામમાં આવેલી શક્તિ સોસાયટીમાં એક માતાએ તેની બે માસૂમ દીકરીઓને નાયલોનની દોરી વડે ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી દીધી. ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. આ બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ સ્ટાફ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે નવી લોકલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના પ્રયાસો બાદ શરૂ થયેલી આ ટ્રેનને આજે માંડવિયાએ લીલી ઝંડી આપી છે. એટલું જ નહીં, આ ટ્રેનમાં મુસાફરી કરીને માંડવિયા તેમજ અર્જુન મોઢવાડિયા પોરબંદર જવા રવાના થયા હતા. આ બંને ટ્રેનો આવતીકાલ એટલે કે 15 નવેમ્બરથી શરૂ થશે અને રાજકોટ પોરબંદર માત્ર 45 રૂપિયામાં મુસાફરી કરી શકશે. આ બંને લોકલ ટ્રેનો હોવાથી ગોંડલથી લઈને રાણાવાવ સુધીના તમામ સ્ટેશનોને પણ આવરી લેવાશે. જો કે જે પૈકી એક ટ્રેન દરરોજ જ્યારે બીજી સપ્તાહમાં 5 દિવસ ચાલશે. ઓવરસ્પીડમાં વાહન હંકારવું અને સ્ટન્ટ કરવાનો અત્યારે એક ક્રેઝ બની ગયો છે. જાહેર રોડ પર બેફામ વાહન હંકાવી લોકો પોતાના અને બીજાના પણ જીવ જોખમમાં મૂકી રહ્યા છે. તેમજ દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓમાં વધારો થતાં અમદાવાદ આરટીઓ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા 250 લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં પણ ફેટલ એટલે કે અકસ્માત સર્જી નિર્દોષનો જીવ લીધો હોય એવા કેસમાં સૌથી વધુ લાયસન્સ સસ્પેન્ડ કરવાની આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરના જુહાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. યુવતીની છેડતી બાબતે બંને જૂથના લોકો હાથમાં લાકડી અને હથિયારો લઈ આમને સામને આવી ગયા હતા. જ્યારે બંને પક્ષો તરફથી બે લોકોએ એકબીજાને રિવોલ્વર દેખાડી ધમકી પણ આપી હતી. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વેજલપુર પોલીસને ઘટનાની જાણ થતાં તત્કાલિક સર્ચ ઓપરેશન હાથ ધરી 5 લોકોને હથિયારો સાથે ઝડપી પાડ્યા હતા. જે બાદ પોલીસે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કીમ ચાર રસ્તા નજીક પાલોદ ગામ પાસેની નહેરમાંથી આજે એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને કબજો લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મૃતક પુરુષની ઉંમર આશરે 35થી 40 વર્ષની હોવાનું અનુમાન છે. પ્રાથમિક તપાસમાં તેમનું મોત નહેરમાં ડૂબી જવાના કારણે થયું હોવાની શક્યતા છે. જો કે મૃત્યુના ચોક્કસ કારણ જાણવા માટે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. કોસંબા પોલીસે મૃતદેહની ઓળખ માટે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે મૃતકના વાલીવારસા સુધી પહોંચવા માટે આસપાસના વિસ્તારોમાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પાલનપુર ડીસા હાઈવે પર દેવપુરા બ્રિજ નજીક આજે વહેલી સવારે કાર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ટ્રકે કારને ટક્કર મારતા કાર પલટી મારી ગઈ હતી, જેના કારણે કાર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુરના દેવપુરા પાટિયા નજીક આવેલા બ્રિજ પર ટ્રકે આગળ જઈ રહેલી કારને પાછળથી ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ફંગોળાઈને પલટી મારી ગઈ. અકસ્માત બાદ કાર ચાલકને ગંભીર ઇજાઓ થતાં સ્થાનિક લોકોની મદદથી તત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ગુજરાત વિધાનસભા ખાતે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની 136મી જન્મજયંતિના ઉપક્રમે આજે તેમના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. વિધાનસભાના સચિવ સીબી પંડ્યાએ પોડિયમ પર જઈ અને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. ત્યારબાદ અધિકારીઓ, કર્મચારીઓ અને હાજર રહેલા શાળાના વિદ્યાર્થીઓએ પણ નહેરુજીને યાદ કરી પુષ્પાંજલિ અર્પિત કરી હતી. ગાંધીનગરને સ્માર્ટ સિટી બનાવવાની દિશામાં વધુ એક મહત્વનું પગલું લેવાયું છે. શહેરમાં 24 કલાક પાણી પુરવઠાની મહત્વાકાંક્ષી યોજના હવે અંતિમ તબક્કે પહોંચી ગઈ છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા કરવામાં આવેલી તમામ તૈયારીઓ પૂર્ણ થતાં આગામી 15મી નવેમ્બરને શનિવારથી તમામ સેક્ટરોમાં 24 કલાક પાણીનો સપ્લાય શરૂ કરવામાં આવશે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા કરવામાં આવેલી તમામ તૈયારીઓ પૂર્ણ થતાં આગામી 15મી નવેમ્બરને શનિવારથી તમામ સેક્ટરમાં 24 કલાક પાણીનો સપ્લાય શરૂ કરવામાં આવશે. જેના પગલે પાટનગર યોજના વિભાગ દ્વારા અત્યાર સુધી દરરોજ સવારે આપવામાં આવતી રહેલો 2 કલાકનો પરંપરાગત પાણી પુરવઠો હવે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે.
સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ગુરુવારે બપોરે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘરની બહાર રમી રહેલી 3 વર્ષની માસૂમ બાળકીને બેફામ રીતે આવી રહેલા એક બાઇક ચાલકે બાઇક ચડાવી દેતા તે ઈજાગ્રસ્ત થઈ હતી. અકસ્માત સર્જનારે બાઇક પર જરૂર કરતાં પણ વધુ 5 જેટલા કાપડના પાર્સલ ભરેલા હોવાને કારણે તેને આગળ રમી રહેલી બાળકી નજરે ન પડી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો. જે બાદ પણ બાળકીને દવાખાને લઈ જવાને બદલે અકસ્માત સર્જનાર બાઇક લઈને ફરાર થઈ ગયો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે.